સુરત શહેરમાં વરસાદી માઘ માસની શરૂઆત થતાં જ અનેક વિસ્તારોમાં સફાઈની હાલત દયનીય બની છે. ખાસ કરીને શહેરના કાદરશાહની નાળ વિસ્તારમાં મેટ્રો પ્રોજેક્ટ હેઠળ લગાવવામાં આવેલા બેરિકેડની આસપાસ કચરાના ઢગલાઓ ભરાતા સ્થાનિકોમાં રોગચાળો ફાટી નીકળવાનો ભય વ્યાપી ગયો છે.
સુરત શહેરમાં વરસાદી માઘ માસની શરૂઆત થતાં જ અનેક વિસ્તારોમાં સફાઈની હાલત દયનીય બની છે. વરસાદની શરૂઆતમાં કાદરશાહની નાળ વિસ્તારમાં કચરાના ઢગલાઓના કારણે લોકોમાં રોગચાળો ફેલાવાનો ભય દેખાઈ રહ્યો છે. આ વિસ્તારને ઘેરતા રહેણાંક વિસ્તારોમાં ખાસ કરીને મહિલાઓ અને બાળકોની વસ્તી ઊંચી છે. તંદુરસ્તી અને હાઇજીનના અભાવે ડેન્ગ્યુ, ટાઇફોઇડ, મેલેરિયા જેવા રોગચાળા ફાટી નીકળવાની શક્યતા વધતી જાય છે. સ્થાનિકોએ અનેક વખત પાલિકા તથા મેટ્રો અધિકારીઓને લેખિત તથા મૌખિક રજૂઆત કરી હોવા છતાં કોઈ યોગ્ય પગલાં લેવામાં આવતા નથી. સ્થાનિક રહેવાસીઓ જણાવે છે કે અમે દરરોજ કચરાના ગંધ અને જીવાતથી પરેશાન છીએ. નાના બાળકોને લઈને ખૂબ જ ચિંતિત છીએ. મેટ્રોનું કામ ચાલે છે પણ સફાઈની વ્યવસ્થા શૂન્ય છે. સુરત મહાનગરપાલિકા અને મેટ્રો પ્રોજેક્ટના જવાબદાર અધિકારીઓએ હાલ સ્થિતિનો તરત જ તાગ લઈને યોગ્ય સફાઈ અને ડ્રેનેજ વ્યવસ્થા સુનિશ્ચિત કરવી જોઈએ, નહીં તો શહેરની આરોગ્ય વ્યવસ્થાઓ પર ભારે ભાર પડી શકે છે.
કેમેરામેન હકીમ શેખ સાથે વસીમ હાસમીનો રિપોર્ટ, AZAD NEWS, Surat.
Faizal Ranguni, Surat શહેર યુથ કોંગ્રેસ મહામંત્રી. આપ જોઈ રહ્યા છો, સુરત શહેરના કાદરશાહની નાળના વિસ્તારમાં આપણે ઊભા રહ્યા છે અને અહીંયાની આજુબાજુની સમસ્યા એ જ છે કે રોગચાળો ફાટી નીકળ્યો છે. સામાન્ય વરસાદમાં જ પાણી ભરાવાને લીધે ખૂબ ગંદકી અને મચ્છરોનું ઉદ્દેશ્ય થયું છે અને એના લીધે આજુબાજુના વિસ્તારમાં, આજુબાજુ જે નાના વિસ્તારોમાં રહે છે એ લોકોને મેલેરિયા જેવી અમુક ફ્લેગ જેવી બીમારીઓનો સામનો કરવો પડે છે. તો મારું એસએમસીને અને ડેપ્યુટી મેયર હોય, મેયર હોય, એસએમસીના કમિશનર સાહેબને એટલી રજૂઆત છે કે સુરત શહેરના નાળ વિસ્તારમાં, કાદરશાહની નાળ વિસ્તારમાં આવી આ સમસ્યાનો નિકાલ કરવામાં આવે. અહીંયા પણ ભાજપને કે કોંગ્રેસને કોઈનો પણ ભેદભાવ રાખ્યા વગર લોકો અહીંયા ટેક્સ ભરી રહ્યા છે, વોટ આપી રહ્યા છે સમયસર, તો એ લોકોને પણ બધી જ સુવિધાઓ જે સિટી લાઇટ એરિયામાં મળતી હોય ને એ જ ફેસિલિટી સુરતના આ નીચાણવાળા વિસ્તારને પણ આપવામાં આવે. મારી એટલી.
કેટલા બાળકો અને મહિલાઓ આ વિસ્તારમાં રહે છે?
એમ જોવા જઈએ તો 15થી 20 હજાર મહિલાઓ અહીંયા રહે છે, 37થી 38 હજાર પુરુષો રહે છે અને 20થી 25 હજાર બાળકો અહીંયા રહે છે. તો પણ આ વસ્તુનો નિકાલ નથી કરવામાં આવી રહ્યો છે અને બાળકોને ઘણી બીમારીઓનો સામનો કરવામાં આવે છે. હજુ તો સામાન્ય વરસાદ પડી રહ્યો છે અને ગૂંઠણિયા જેવું પાણી ભરાઈ ગયું છે અને એ પાણીના લીધે આ મચ્છરો અને ગંદકી થઈ રહી છે અને રોગચાળો ફાટી નીકળ્યો છે અને રોગચાળાના લીધે આ જે છોકરાઓ, હજુ તો સ્કૂલની શરૂઆત થઈ છે અને એ છોકરાઓ બીમાર પડી રહ્યા છે. જ્યાં આજે રોજગારની સમસ્યા છે ત્યાં આજે વાલીઓને દવાખાનામાં પૈસા ભરવા પડી રહ્યા છે. અહીંયા નજીકમાં કોઈ હેલ્થ સેન્ટર નથી કરવામાં આવી રહ્યો છે, નથી હેલ્થ સેન્ટર છે એસએમસીના કે નથી કોઈ પ્રાઇવેટ દવાખાનાઓ ઉપલબ્ધ છે.